નમસ્કાર દર્શકો, હું છું રાકેશ પંડ્યા. આપ જોઈ રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં વાહન અકસ્માતોની વધતી ઘટનાઓ અટકાવવા અને માનવ મૃત્યુદર ઘટાડવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસનના માર્ગદર્શન હેઠળ એક વિશેષ ટ્રાફિક જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે જિલ્લા ટ્રાફિક શાખાના PSI શક્તિસિંહ ઝાલા અને તેમની ટીમે લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ગામની ક્રિસ્ટલ સ્કૂલની મુલાકાત લીધી હતી. અહીં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે એક વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાહન ચલાવતી વખતે પાલન કરવાના પ્રાથમિક નિયમો વિશે સમજણ, મોટર વ્હીકલ એક્ટની જોગવાઈઓ, કાયદાકીય જોગવાઈઓ અને તેનું મહત્વ, મેડિકલ સારવાર સહાય યોજના, વાહન અકસ્માતમાં ઈજા પામનાર વ્યક્તિને સરકાર તરફથી મળતી મેડિકલ સહાય યોજના વિશે માહિતી, રાહવીર યોજના, અકસ્માત થયાના ગોલ્ડન અવર 1 કલાકની અંદર ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડનાર વ્યક્તિને રાહવીર યોજના હેઠળ પ્રોત્સાહિત કરવામાં આવે છે તે વિશે વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે પ્રોજેક્ટરની મદદથી ટ્રાફિક જાગૃતિ માટે બનાવેલી 10 જેટલી શોર્ટ્સ ફિલ્મો પણ બતાવવામાં આવી હતી. આ ઉપરાંત ટ્રાફિક નિયમોનું પેમ્ફલેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા યોજાયેલા કાર્યક્રમને શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ રસપૂર્વક માણ્યો હતો. તેમણે વાહન અકસ્માતો અટકાવવા માટે પોલીસ દ્વારા કરવામાં આવેલા આ પ્રયાસોને ખૂબ જ બિરદાવ્યા હતા. Mahisagar પોલીસનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે, જે કાયદાનું પાલન જ નહીં પરંતુ માનવ જીવનની સુરક્ષા પર ભાર મૂકે છે. આજના news બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો adikham gujarat. નમસ્કાર.
વાહન નથી ચલાવતા, બહુ સારી વાત છે, પણ તમારા ઘરમાં તમારા મોટા ભાઈ હશે, તમારા માતા પિતા, પરિવારના સભ્યો હશે, કુટુંબના સભ્યો હશે, જે વાહન ચલાવતા હશે, જેની ઉંમર મોટી હશે, તો તમે એક પરિવારના દીકરી તરીકે કે દીકરા તરીકે તમે એને સમજાવી શકો છો. જ્યારે બહાર નીકળે તો એને ઊભા રાખો, એને તમે કહો કે પપ્પા હેલ્મેટ પહેરો, ભાઈ હેલ્મેટ પહેરો, સો એન્ડ સો જે મમ્મી હેલ્મેટ પહેરો. તમે એને હેલ્મેટ પહેરાવો. જ્યારે એ બાઇક લઈને, ટુ વ્હીલર લઈને નીકળે છે તેને હેલ્મેટ પહેરાવો. તમે જ્યારે પણ ફોર વ્હીલર વાહનમાં નીકળો છો તમારા મા બાપ સાથે, તમને કદાચ બાજુમાં બેસાડે છે, ડ્રાઇવિંગ સીટની બાજુમાં તમને બેસાડે છે, ફટ લઈને પહેલાં સીટ બેલ્ટ બાંધો, પોતે બાંધો ને પછી એને કહો પપ્પા સીટ બેલ્ટ બાંધી લો કે ભાઈ સીટ બેલ્ટ બાંધી લો. આનાથી શું થશે કે એક ટેવ પડી જશે, હેબિટ પડી જશે તમને. આ વસ્તુ આપણી સુરક્ષા માટે ખૂબ જરૂરી છે. આ તમારે 2થી 3 વાર કરશો ને એટલે તમે જેવા વાહનમાં બેસશો ને તમને હેલ્મેટ યાદ આવશે કે સીટ બેલ્ટ યાદ આવશે. આ આપણી રૂટીન પ્રક્રિયામાં વણી લેવાની જરૂર છે. મહીસાગર જિલ્લામાં જે મૃત્યુ છે, 91 મૃત્યુ જે છે ને, એનું રીઝન એ છે કે હેલ્મેટ નહોતા પહેર્યા. તમે કદાચ હેલ્મેટ પહેર્યું હોય ને વાહન અકસ્માત થાય ને, તો કદાચ તમને હાથ પગ તૂટે, તમારા ફ્રેક્ચર થઈ જાય, તો એ 4-6 મહિને તમે સાજા થઈ જાઓ. વધીને ઘણા તો મહિને થઈ જાય, પણ કદાચ તમે નાની ઉંમરના છો તો મહિને થઈ જાઓ, બાકી મોટી ઉંમરના હોય તો એને થોડા હાડકા સાંધા જોઈન્ટ થવામાં વાર લાગે, તો એને 4-6 મહિને પણ સાજો થઈ જાય, માણસનો જીવ ન જાય. બધા બાળકોને ધ્યાન રાખવા માટે વિનંતી કરું છું. બીજી એક વસ્તુ આપના ધ્યાનમાં દોરું છું કે સરકાર આના માટે શું પ્રયત્નો કરે છે. તો એક તો સરકારે હાલમાં જ નવી સ્કીમ જાહેર કરી છે કે વાહન અકસ્માતમાં કોઈ વ્યક્તિને ઈજા થાય અને જો એને હોસ્પિટલાઇઝ થવું પડે તો એને 1.5 લાખ સુધીની જે સારવારનો ખર્ચ હોય એ સરકાર ભોગવશે. કેશલેસ હવે તો ટૂંક સમયમાં કેશલેસ પણ થઈ જશે. તો જ્યારે પણ તમે વાહન અકસ્માત થયો હોય તો તમે હોસ્પિટલમાં દાખલ થાઓ, તમે જે તે તબીબી અધિકારી હોય એને તમે કહો કે ભાઈ, મારો વાહન અકસ્માતમાં થયો છે, આ બનાવ બન્યો છે, તમે જાહેરાત કરશો એટલે તમારી 1.5 લાખ સુધીની 7 દિવસની, તમે 7 દિવસ સુધી સારવાર હેઠળ રહ્યો એ દરમિયાન જો 1.5 લાખ સુધીનો જે ખર્ચ થાય એ સરકાર ભોગવશે, તમારે નહીં ચૂકવવો પડે. તો સરકાર પણ તમારા માટે આ પ્રયત્નો કરે છે. ત્રીજી એક વસ્તુ ખાસ તમને ધ્યાન દોરવા માગું છું કે સરકારે નવી એક યોજના ચાલુ કરી છે, રાહવીર યોજના. આ રાહવીર યોજના એટલે ચાલુ કરી છે કે ભાઈ, આપણા જિલ્લામાં અથવા તો ગુજરાત રાજ્યમાં વાહન અકસ્માત અનેક માણસો મરી જાય છે અને એનું એક રીઝન એ પણ છે કે ભાઈ, એને સમયસર મેડિકલ સારવાર નથી મળતી. જો એ વ્યક્તિને સમયસર મેડિકલ સારવાર મળી હોત તો એનો કદાચ જીવ બચી ગયો હોત. પણ અત્યારે આપણે લોકોમાં એવી મેન્ટાલિટી છે કે ભાઈ, કોઈ વાહન એક્સિડન્ટ થાય તો ખાલી તમાશો જોવે ઊભા ઊભા, પણ કોઈ એવું ન કરે કે ચાલો આને બાવડું ઝાલીને ઊભો કરીએ કે આપણે 107ને 108ને ફોન કરીએ, એને હોસ્પિટલ મોકલીએ, એવી હજી આપણામાં ભાવના જન્મી નથી. તો આ દરેકના મનમાં હોવું જોઈએ કે આપણે શું એ ન હોવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ હોય, જો તમારા ઘરની જ વ્યક્તિ છે તો જ તમે મદદ કરો એવું જરૂરી નથી, પણ તમે કોઈ જગ્યાએ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છો અને જો કોઈ વ્યક્તિ તમને અકસ્માતમાં ઈજા થયેલ જણાય, તમારી નજર સામે કોઈ વાહન અકસ્માત થાય તો તાત્કાલિક તમારે મદદ કરવી જોઈએ. એના માટે તમારે સરકારે જે આ રાહવીર યોજના કરી છે એ તમને પ્રોત્સાહન માટે કરી છે. તો હવે તમને એ યોજના વિશે સમજાવું કે રાહવીર યોજના એવી છે કે ભાઈ, જ્યારે કોઈ રોડ ઉપર કોઈ વાહન અકસ્માત થાય અને કોઈ રાહદારી કે અન્ય કોઈ વ્યક્તિ અકસ્માતમાં ઈજા પામનાર, ગંભીર ઈજા પામનાર, એટલે ખાલી પગમાં છોલાઈ ગયો એવો નહીં, કોઈનું ફ્રેક્ચર થઈ ગયું હોય, કોઈને હેડ ઇન્જરી થઈ હોય, કોઈને બ્લડિંગ બહુ થઈ ગયું હોય, કોઈ બેભાન થઈ ગયું હોય, આવી કોઈ વ્યક્તિ કે જેને તમે તાત્કાલિક ગોલ્ડન અવરમાં, ગોલ્ડન અવર મીન્સ 1 કલાક, અકસ્માતનો 1 કલાક, ગોલ્ડન અવરમાં તમે એ વ્યક્તિને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે પહોંચાડો અને તમે જાણ કરો કે ભાઈ, તમારે જ્યાં હોસ્પિટલમાં તમે લઈ ગયા હોય ત્યાં તમારા ડૉક્ટરને કહેવાનું કે આ ભાઈનો ફલાણી જગ્યાએ એક્સિડન્ટ થયો છે અને મારું નામ સો એન્ડ સો અને હું આને આ સારવાર માટે અહીં લઈ આવ્યો છું. સરકારે એવી જોગવાઈ કરી છે કે જે રાહવીર આવી યોજના અન્વયે, આ યોજના અન્વયે કોઈ વ્યક્તિ એક્સિડન્ટમાં ઇન્જર્ડ થયો અને એને 1 કલાકની અંદર ગોલ્ડન અવરમાં જો એને દવાખાને લઈ આવશે તો સરકાર એને 25,000 રૂપિયા ઇનામ આપશે. કેટલું? 25,000.
આ પ્રોત્સાહન એનું નામ છે. તો દરેકને વિનંતી કરું છું કે ભાઈ, તમને આ કામ કરશો, સેવાનું કામ કરશો, કોઈનો જીવ બચાવવું, 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીએ તમારું જાહેર મંચ ઉપરથી, જિલ્લાના જાહેર મંચ ઉપરથી તમારું સન્માન થશે, એટલે કે રાહવીરનું સન્માન થશે, જેણે આ કામગીરી સારી કરી છે. અને બીજી વસ્તુ કે આ જે રાહવીરો છે, સમગ્ર ગુજરાત રાજ્યના તમામ રાહવીરો જેણે જેણે સારી કામગીરી કરી હોય એની રાજ્ય લેવલે પણ એક નોંધ લેવાય અને રાજ્ય લેવલે જેણે સૌથી શ્રેષ્ઠ કામગીરી કરી હશે એટલે આખા રાજ્યમાંથી બીજા 3 જણા એવા હશે કે જેને સ્ટેટ લેવલે ઇનામ આવશે અને નેશનલ લેવલે ઇનામ આવશે.